ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ યાત્રા મેઘરજ ખાતે પહોંચી, મહીસાગર તરફ રવાના. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિના જનજાતીય ગૌરવ વર્ષ અંતર્ગત ચાલી રહેલી ગૌરવ યાત્રા આજે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં પહોંચી હતી અને ત્યારબાદ માલપુર તાલુકા થઈને મહીસાગર જિલ્લા તરફ પ્રયાણ કર્યું હતું. મેઘરજ તાલુકાના ઈસરી, કંટાળુ, રેલ્લાવાડા, પંચાલ અને મેઘરજ તેમજ શામળાજી તાલુકાના સરકીલીંબડી, લુસાડિયા અને કાગડામહુડા ગામોમાં યાત્રાનું ભવ્ય અને ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામલોકોએ ઢોલ નગારા, પરંપરાગત નૃત્ય અને બિરસા મુંડા અમર રહે ના જયઘોષ વચ્ચે યાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. સમગ્ર વિસ્તાર ઉત્સવમય વાતાવરણમાં ડૂબી ગયો હતો. માનનીય મંત્રી શ્રી પીસી બરંડાએ મેઘરજ ખાતે યાત્રાનું ભાવભર્યું સ્વાગત કર્યું અને સંબોધનમાં જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડા જનજાતિ સમાજના સ્વાભિમાન અને ગૌરવના પ્રતીક છે. તેમના બલિદાન અને સંઘર્ષથી પ્રેરણા લઈ આપણે જનજાતિ સમાજના વિકાસ અને સશક્તિકરણ માટે અવિરત પ્રયાસ કરવો જોઈએ. આ ગૌરવ યાત્રા યુવા પેઢીને પોતાના ઇતિહાસ અને સંસ્કૃતિ પ્રત્યે જાગૃત કરવાનો મહત્વપૂર્ણ પ્રયાસ છે. કાર્યક્રમમાં જિલ્લાના આગેવાનો, પદાધિકારીઓ, અધિકારીઓ તથા મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી. આ યાત્રા આદિજાતિ સમાજના ગૌરવ, સંસ્કૃતિ અને અટલ સંકલ્પનું જીવંત પ્રતીક બની છે.